પોરબંદરના નાગરવાડા વિસ્તારમાં આવેલા દરજી ફળિયામાં જર્જરિત મકાનનો બીજો ભાગ પણ ગત રાત્રે ધરાશાયી થયો હતો. જોકે મકાનમાં કોઈ ન હોવાથી જાનહાનિ ટળી હતી. પોરબંદરના નાગરવાડા વિસ્તારમાં આવેલા દરજી ફળિયામાં બાબુલાલ સુંદરજીનું જર્જરિત મકાન આવેલું છે, જે મકાનમાં બે ભાડૂત હરીશલાલજી ભૂતિયા અને જગદીશ કેશુભાઈ સાત દાયકાથી વધુ સમયથી રહે છે. આ મકાન અતિ જર્જરિત હાલતમાં હોવાથી જગદીશભાઈ પરિવાર સાથે સામાન લઈને તાજેતરમાં અન્ય સ્થળે શિફ્ટ થઈ ગયા હતા, જ્યારે હરીશભાઈએ પરિવારને અન્યત્ર શિફ્ટ થયો હતો, પરંતુ સામાન હજુ કાઢવાનો બાકી હતો. ત્યાં જ તારીખ પચીસની રાત્રે મકાનનો અડધો ભાગ ધરાશાયી થતા તેઓની ઘરવખરી અને સામાન કાટમાળ હેઠળ દબાઈ ગયો હતો. ત્યારબાદ મકાનનો બાકીનો ભાગ પણ ગત રાત્રે ધરાશાયી થયો હતો. જોકે સદભાગ્યે ત્યાં કોઈ હાજર ન હોવાથી કોઈને જાનહાનિ કે ઈજા થઈ ન હતી, પરંતુ મકાનનો હજુ પણ કેટલોક ભાગ લટકી રહ્યો છે અને ગમે ત્યારે ધરાશાયી થાય તેમ છે. આથી સ્થાનિકોનો જીવ અદ્ધર છે અને ભયના ઓથાર નીચે વસવાટ કરી રહ્યા છે. ગત રાત્રે પણ મકાન પડ્યું ત્યારે નજીકના મકાનમાં પણ તિરાડો પડી ગઈ હતી અને મલબો રસ્તો વચ્ચે ખડકાઈ ગયો હતો. ત્યારે બાકી રહેતો ભાગ ઉતારી અને રસ્તા વચ્ચે પડેલો મલબો દૂર કરવા સ્થાનિકોએ માંગ કરી હતી.
મારું નામ ભારતીબેન ચામડિયા. હું આ નાગરવાડા વિસ્તારમાં અમે રહીએ છીએ. અમારા અમારા મકાનની સામે આ જ એક મકાન છે, જૂનું જર્જરિત મકાન હતું, એ પડી ગયું. પણ નગરપાલિકામાં જાણ કરી હતી અમે, પણ સાહેબને ત્યાંથી જોઈ ગયા, બથિયા સાહેબને, એ લોકો લખી ગયા છે, પણ હજી આ મલબો છે એ ઉપર ઉપરાયો નથી. પણ આજે પાછા અમે અરજીને અમે કરી એને સાહેબને, તો એ લોકો કીધું કે અમે થોડુંક ઉપરાવી દેશું આમાં. પણ હજી ઉપર છે ને ઉપરાવાનું, ખાલી ઉપર ઉપરાવવાનું જ નથી અમારે. ઉપર જો ઉપર એકદમ જો હજી દિવાલ પડે એમ છે, આ સાઈડની દિવાલ પડે એમ છે, તો એ થોડુંક ઉતરાવીને પછી મલબો ઉતરાવે ને તો અમારી આ વિનંતી છે આખા એરિયાની કે આ ઉતરાવી દે તો વધારે સારું, નકર અમારે હજી આ બાજુ અમારી અમારા મકાનના અમારો રવેશ તૂટી ગયો અહીં, હજી સામેની ઓલું પડશે ને દિવાલ આખી, તો અમારા મકાનમાં નુકસાન થશે. તો અમારું મકાન એક તો નબળું છે, ના પડશે તો અમારું મકાન આખી ઓલા પડી જશે. તો ઈ રાત્રે આ એની પેલા મકાન પડ્યું હતું, આ કેટલા ચાર પાંચ દિવસ થયા ને, ચાર પાંચ દિવસ પેલા મકાન પડ્યું હતું રાત્રે બાર વાગે, ને પાછું થોડુંક અટકી પડ્યું હતું. તો ઈ આજે પાછું રાત્રે સાડા બાર પોણા એ પાછું પડ્યું. હજી પણ હજી ત્રીજો ભાગે અટકેલો પડ્યો છે. તો જો નગરપાલિકા ઉતરાવી દે ઉપરથી તો વધારે સારું, ઉતરાવી અને પછી આ મલબો ઉપરાવે ને તો વધારે સારું. ખાલી એકલો મલબો ના ઉપરાવે, ઉપરથી થોડુંક ઉતરાવી અને મલબો ઉતરાવી દે એવી અમારી વિનંતી છે.
ઉલ્લેખનીય છે કે જૂના porbandar વિસ્તારમાં પાલિકાએ પ્રી મોન્સૂન સર્વે કરી અતિ જર્જરિત હોય તેવા ત્રીસથી વધુ મકાનોને સાત દિવસમાં ઉતારી લેવા અથવા સમારકામ કરાવી લેવા નોટિસો પાઠવી હતી, પરંતુ ત્યારબાદ પાલિકાનું તંત્ર નોટિસ ભૂલી ગયું હોય તેમ કોઈ કાર્યવાહી કરી ન હતી, જેથી ચોમાસા દરમિયાન અવારનવાર મકાન ધરાશાયી થવાના બનાવ બનતા રહે છે. હજુ પણ આ વિસ્તારમાં અનેક મકાનો ગમે ત્યારે ધરાશાયી થાય તેવી સ્થિતિ, ત્યારે પાલિકા તંત્રએ ઊંઘ ઉડાડી નક્કર કામગીરી કરવી જરૂરી બની છે, અન્યથા ગત ચોમાસાની જેમ જર્જરિત મકાન પાડવાના કારણે જાનહાનિ થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.